પાવગઢ ગડી પહોંચ यहाँ से अब देखिए।
देखिए तो आप।
આ બાવળી હવે નજીક તો આ ડુંગળા જો સારા લાગે. આ નજીકથી હવા હોય તો કેવા લાગે. આ ડુંગળા નજીકથી કેવા લાગે છે ગાઈસ, देखो.
देखिए, પૃથ્વીરાજગઢ આવી ગયું છે ગાઈસ.
પૃથ્વીરાજગઢ.
600 રૂપિયા મેં આલીને આયા હતા એટલે માલ વધારે હતો.
માણેકનાથ જવાનું છે. 70 કિલો, 80 કિલોમીટર થાય છે. એટલાથી આવતા અમારે 80 કિલોમીટર થાય.
193 જણો તો.
ને આમ આપણે હતા તા.
ને આમ તો ચીકા 37 જણો.
ના, આપણે હતા ને તા તો ખબર 196 કેટલો આયા.
હા, એવો વ્યૂ આવતા.
ગાય, દેશી ગાય.
ઝોકરા નહીં દેખાતા અમુક ટાઈમે ઝોકા પડી જાય. મસ્ત કેમેરો હોય ને તો મસ્ત દેખાય.
કેમેરો લાવી દેવો.
આઈફોન જો, આઈફોન હોય ને તો મજા આવે.
વાતાવરણ ઠંડુ લાગે છે.
તૈયારી હો, હવે આવી જાઓ, વધારે આગું નહીં. હવે એક બે વળંક આવશે તો આવી જાઓ.
2 કિલોમીટર જેટલું હશે, બે ત્રણ.
12 વાગવામાં 15 મિનિટ વાર.
લાગે 12 વાગે પહોંચી જશું ડુંગર ઉપર.
હવે વળશે, હજુ ગોમ આવશે એમ બહુ ચોકડી જશે.
પત્ની ચિયારા.
હવે ગોમ આવી ગયું, ગોમ આવી.
જીતપુર. જીતપુર આવી લે.
જીતપુર, હીરાપુરા.
આવું બોલી લાઈન.
લાઈવ ના.
જીતપુર આવી જાય છે.
અલ્ટ્રાટેક.
અલ્ટ્રા.
આ છે ચોકડી આવી.
જીતપુર ચોકડી આવી.
જીતપુર ચોકડી.
જીતપુર.
ખબર હલે અલ્ટ્રા દેશ કા નંબર 1.
જીતુબાપુર ચોકડી, જીતપુર.
જીતપુર આવી ગયું. અજીતપુર.
ચાર્જિંગ સટ સટ ઉડો હરે.
કેટલા ટકા થઈ?
50% થઈ.
કોકો બાદશાહ પાર્લર.
બાદશાહ કિંગ.
આપડે પેલા ભાદરવી પૂનમમાં બહુ ગરદી નથી, હા, વઠાઈ જ નથી.
કિંગ બાદશાહ. મોમેડિયન છે હો અમે.
GR parlour UltraTech
આ ઘર કેવું બનાવ્યું જો ખાલી.
ઘર દેખીએ ગાઈસ.
લુગડું નતું ને તે ગબ્બર હરખાઈ આવી. ના જાય. એમાં ફેટો ઓછો આવો.
હા હા, ખરું પણ કાઠું પાછું હો બાબા.
નદી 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 નદી. આઠ મસ્ત નજારો હો ભાઈ, એક નંબર.
કેટલા વાગે ઘરે?
આઠ આ બાજુ એક બોકરો જ નહીં લ્યા. હે, આવાજ બોકરા પટી ગયા જો છેલ્લી સીમા.
હે.
આ બાજુ શું? આ બાજુ કોઈ નહીં બોકરા બોકરા.
देखिए गाइस.
લેવા આવું તમે
મંદિર, મંદિર ચો જુલ્યા?
સાચી દાદા પછી ત્રણ દાડા જ્યાં તમે જો તમે હવારે વહેલા લેવા આવું, 3-4 વાગે.
મંદિર ચો આગળ જતું રહ્યું કમા આવશે. આ રી આ બાજુ છે. આ રી લે આ બાજુ, પેલ બાજુ.
અને આ બાજુ લે, આપણે આ બાજુ જ નહીં. લે આ બાજુ મારી બધા આ જો કે મસ્ત મારે.
આ બાજુ પેલી એ જ નહીં. આઈ ગયા લે, આઈ ગયા. પેલા 16 સંડા વાળા મહારાજ નું
હા, તાકાત
એવાનું હ. 16 સંડા વાળા, 16 સંડા આયા કે કણ આયા આપડે?
અંદર અંદર દુકાનો હોય ને લાલ્યા, અંદર વાઘરી બધા
હા બાપા, આ પેલું મંદિર આવ્યું.
એના બાપુનો આશ્રમ આયા છે.
આ આશ્રમ આવી ગયો.
પણ એ લોકો માલ વધારે લે એટલે
આશ્રમ આવ્યો પપ્પા. એ રે
આ દુકાન બનાવી ને એટલે બટાકા એવું લાવવાનું થોડા બધું.
આ બાપુ નો આશ્રમ આવ્યો. આપડે જ્યાં તા ખબર હે પેલી વખત?
તે બજારમાં સવારે વહેલા જ પેલું
હા, વાહ.
બહુ ઠંડા આવી
હા,
બની ગયો. સુધારી દીધું મંદિર જો.
મંદિર સુધારી દીધું ભાઈ. તળાવ તળાવ આઠ સોલર ચેટલી નાખી જો પા, સોલર ચેટલી નાખી હે.
અરે સબસ્ટેશન હા,
આ પેલી નદીમાં શેગોળો, શેગોળો વાળું આવ્યું તળાવ.
આ સબસ્ટેશન
જીરો તો વાંધો નહીં, આપડે પેલા એમાં સ્ટ્રીમ નાખી દેવાની.
આ કેવું અમુક લોકો
સોલર અહીંયા.
એ ચાલુ કોમ.
ચાલુ ના.
આ કરતા ના.
ત્યાંથી શાકભાજી ઉપાડી લઈને આવતા, ગામમાં લાવીને વેચતા ને મને એમાં મોટા કર્યા.
હા, ઉપાડે એટલે જ આટલી વ્યવસ્થા એને. હા, એ લારી હજુ પડી છે તો.
બોલો. હા, લારી હજી પડી. અમે બધું બાકી પ્લાનિંગ કરવું જ છે.
યુગો રે યુગો
હવે સમય
હા,
સમય આવ્યો.
હવે આવ્યો રે. જાતે ઉત્પાદન કરવાનું, જાતે.
હા.
સમય આવ્યો.
હા, નહીં.
લોટોલ
એ ચારો રહ્યો ને, આ તો હાર થોડો બગડ્યો છે એટલે કે મોડાનો તો ચારો એનું સુરાનો પૂરો પાણી આલે ને
આવાથી વળી જા.
આઈ ગયું મને.
ખબર
આ બાજુ
આઈ.
આઈ
હાય, ઉતરી ગયા તમ બેહો કા.
નેચર તો આપણે
તાર હાલો.
આપડે મંદિર હેડો કે એ મંદિર હોય હેડો.
હા હા
ક્યારે ભાઈ?
હા, આઈ જવાનું. હું બેહો પે હેડો.
પેલા કે હું બેહું પડે હેડાળો, કઈ હેડાળી ના મેલતા હાલ.
પકડાવ.
શું કીધું?
હા, મંદિર.
જવા દો. આ બાજુ.
તો તોડી નાખે દેતા પટી જાય છેલ્લી.
માણેકનાથની ગુફા હોય આ એક.
પણ એ તો જવાનું, ઉપર નહીં જવાનું.
મોણે આ રે આ રોડ ને.
તાર તળાવના પહાડ જવાનું.
એ આપણે પછી તો આધુનિક પુરાણ જે હોય ને તો માણેકનાથ આયા તેમ કરી આલી.
અમે હોય ગયા તા લે, અમે હોય ગયા તા.
પેલા રસોઈયા હોય ને બનાયેલા.
ગુફા અધ્ધર આઈ.
હા, હોય જ.
ગુફા પેણા આઈ, આ પેણા ઉપર.
આ વંદા પાછળ.
હા કિશન, પેલા પોખરા યાદ?
જવું વાત. જેલા એ ખાસો ટાઈમ જેલા.
ના. ગયેલા નહીં ઉપર? ઉપર તો ખાસો ટાઈમ થયો તો કદાચ પહેલા આપણે કોનો બોલ બોલે જાય.
પેલા મગનબાન મફોબા બી બેઠા હતા, ખબર?
ના, અમે એના
ફોટા પડ્યા હતા.
પેલું આ
હજી ફોટા મળે.
એટલે જવાનું.
લાયા ને દર્શન કરવા નહીં રમભાઈ, એ વખત આ તારના જાય.
એ વખત લાલજીને નતા આયા. પેલું કર્યું કર્યું.
હું આયો તો કહું હતું.
અરે તો મંદિર આવે.
અમે હોય, અમે હોય આખો દાડો.
છોકરો ઘોડો ખાવા હેડો લે, છોકરો છે ઘોડો ખાવા.
કાકા, ઓયથી બોખરા હદ પૂરી થઈ રાખું આટલો.
ચમ?
બોખરા તો આ બાજુ.
હા, આ બાગમાં નહીં દેખાતું.
આગળ હદ નહીં.
એ બાજુ ખાલી થાય.
પેના ઉડી છે લ્યો હો પેલો બોખરો.
હું નહીં કહેતો.
હમ.
કે ગુજરાત બરાબર, ગુજરાતનું બોર્ડર ઓયથી આગળ જો એટલે બોર્ડર આવી જાય કે.
હમ.
અને ટંપુ બોર્ડર નું ભાગ આવ્યો. આ કૈડાના સ્ટેશન હું કહું.
ત્રણ બાબરીઓ હતી, અમે આયા હતા. એક અંગાત એક અંગાત ત્રણ હતી બાબરીઓ, અમે આયા હતા.
ગોપાન ટકલો આજ તો. એવું.
બીજા બીજા ગામની. એક આપણા દરરોજની હતી, એક બીજા.
તો હા, બૂટ ચપ્પલ ઉપરથી લાગે હ. પછી ખબર નહીં.
એક બાબરી હતી, બાબરી હતી.
ત્રણ ચાર બે બસરા.
આપણા આપણા સામે બાબરી
ભાઈ, યુટ્યુબ જિંદગી એવી, યુટ્યુબર જિંદગી એવી.
એ ફોટા પર મંગાવી છે.
બંધ કરી દઉં.